સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગમાં દિવાળી વેકેશનની જાહેરાત કરાઈ છે. આગામી તારીખ બાવીસમીથી ડાયમંડ ઉદ્યોગમાં દિવાળી વેકેશન જાહેર કરાયો છે, જે પચીસથી ત્રીસ દિવસનું વેકેશન રહેશે. દિવાળી આવતા જ રજાઓની પણ તૈયારી કરવી પડે છે. સરકારી કચેરીઓ સાથે ડાયમંડ ઉદ્યોગમાં પણ દિવાળીની રજાનું મેનેજમેન્ટ કરવું પડતું હોય છે, ત્યારે આ વર્ષે ડાયમંડ ઉદ્યોગમાં પચીસથી ત્રીસ દિવસના દિવાળી વેકેશનની જાહેરાત કરાઈ છે. તારીખ બાવીસમી ઓક્ટોબરથી ડાયમંડ ઉદ્યોગમાં દિવાળી વેકેશન જાહેર કરાયું છે અને પંદરથી બાવીસ નવેમ્બર વચ્ચે કારખાનાઓ ફરી શરૂ થશે તેમ પણ જણાવ્યું હતું.
ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં દિવાળી વેકેશનની શરૂઆત વીસ તારીખથી બાવીસ તારીખ સુધીમાં ટોટલ ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ જશે અને આગામી પાંચ નવેમ્બરથી દસ નવેમ્બર સુધીમાં સ્ટાર્ટ થયું દેખાઈ રહ્યું છે.
હાલમાં કેવો માહોલ છે અને દિવાળી બાદ હીરા ઉદ્યોગમાં કેવો માહોલ રહેશે?
હાલમાં જ માનો ના લાસ્ટ વીક છે, તો અત્યારે વાતાવરણ સારું જ છે. ઓછા વધતા વેપારી આવે જ છે જરૂરિયાત મુજબના, તો બંધ સારું એવું થઈ રહ્યું છે, એટલે કે એમાં કોઈ અગવડતા, મુશ્કેલી એવું જણાતું નથી. અને દિવાળી બાદ પણ માર્કેટ સારું એવું ખુલે એવી અપેક્ષા છે.
ડાયમંડ ઉદ્યોગમાં દિવાળી વેકેશનની જાહેરાત કરાઈ છે, તો સાથે શિક્ષણ વિભાગ દ્વારા પણ વીસ પછી દિવાળી વેકેશનની જાહેરાત કરાઈ હોય, જેને લઈને દિવાળીને માત્ર ગણતરીના દિવસો બાકી હોય, ગ્રાહકો પણ બજારમાં જોવા મળી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.